ડોક્ટર ફાલ્ગુની ડોક્ટરના સ્વરમાં આપ સાંભળી રહ્યા હતા શિવભજન. સુગમ સંગીતનો કાર્યક્રમ સમાપ્ત થાય છે. પ્રસારણ આકાશવાણીના Ahmedabad, વડોદરા, રાજકોટ અને ભુજ કેન્દ્રો પરથી કરવામાં આવ્યું. હવે સાંભળીશું ગુજરાતીમાં સમાચાર.
આકાશવાણી સમાચાર સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ 1 લાખ કરોડના શહેરી પડકાર ભંડોળ યુસીએફને મંજૂરી આપવા બદલ કેન્દ્રીય મંત્રીમંડળની પ્રશંસા કરી. ગૃહમંત્રી amit shah એ આજે ગુજરાતના ગાંધીનગરમાં દેશની પ્રથમ કેન્દ્રીય બેંક ડિજિટલ ચલણ આધારિત જાહેર વિતરણ વ્યવસ્થાનું ઉદ્ઘાટન કર્યું. હર હર મહાદેવના નાદ સાથે આજે દેશભરમાં મહાશિવરાત્રી પર્વની ધાર્મિક આસ્થા અને હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ રહી છે. આંતરરાષ્ટ્રીય અવકાશ મથકમાં અમેરિકન અંતરિક્ષ એજન્સી નાસાના ચાર નવા અવકાશયાત્રીઓ પહોંચ્યા. અને આઈસીસી ટી20 ક્રિકેટ વિશ્વકપમાં આજે ભારત અને પાકિસ્તાન વચ્ચે કોલંબોમાં મુકાબલો થશે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ 1 લાખ કરોડના શહેરી પડકાર ભંડોળ યુસીએફને મંજૂરી આપવા બદલ કેન્દ્રીય મંત્રીમંડળની પ્રશંસા કરી છે. સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ જણાવ્યું હતું કે આ ભંડોળ ઉચ્ચ ગુણવત્તાવાળા શહેરી માળખાગત સુવિધાઓ પ્રદાન કરવા માટે બજાર નાણાં, ખાનગી ભાગીદારી અને નાગરિક કેન્દ્રિત સુધારાઓને ઉપયોગ કરશે. તેમણે જણાવ્યું હતું કે આ પહેલ શહેરોને દેશના આર્થિક વિકાસના મુખ્ય ચાલક બનાવશે. શહેરી પડકાર ભંડોળ એ ગૃહ અને શહેરી બાબતોના મંત્રાલયોની કેન્દ્રીય પ્રાયોજિત સંયુક્ત યોજના છે. આ ભંડોળનો ઉદ્દેશ્ય સ્થિતિસ્થાપક, ઉત્પાદક, સમાવિષ્ટ અને આબોહવા સંવેદનશીલ શહેરોનું નિર્માણ કરવાનો છે. આ ઉપરાંત પ્રોજેક્ટ્સને ક્રેડિટ પાત્ર બનાવીને ધિરાણકર્તાઓ અને ખાનગી ભાગીદારો માટે જોખમ ઘટાડીને ખાનગી મૂડી આકર્ષવાનો છે. આ ભંડોળ પ્રોજેક્ટ ખર્ચના 25% સુધી સહાય કરશે, જો પ્રોજેક્ટ ખર્ચનો ઓછામાં ઓછો 50% બજારમાંથી એકત્ર કરવામાં આવે, જેનાથી ખાનગી ભાગીદારી માટે માર્ગ મોકળો બને. આ ભંડોળ નાણાકીય વર્ષ 2025-26થી 2030-31 સુધી કાર્યરત રહેશે, જેને નાણાકીય વર્ષ 2033-34 સુધી લંબાવવાની સંભાવના છે. આનાથી આગામી 5 વર્ષમાં શહેરી વિસ્તારોમાં કુલ 4 લાખ કરોડનું રોકાણ થશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ આજે ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે ભારતની પ્રથમ સેન્ટ્રલ બેંક ડિજિટલ કરન્સી આધારિત જાહેર વિતરણ વ્યવસ્થાનો પ્રારંભ કરાવ્યો. gujarat સરકાર દ્વારા આ ડિજિટલ કરન્સી પહેલનો ઉદ્દેશ્ય અનાજના વિતરણને વધુ પારદર્શક બનાવવાનો છે.
આ પ્રસંગે કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ જણાવ્યું કે પ્રધાનમંત્રીના નેતૃત્વમાં ભારત ડિજિટલ બન્યું છે અને તેમણે વિવિધ પ્રકલ્પોનું ઉદ્ઘાટન કર્યું.
पब्लिक डिस्ट्रीब्यूशन सिस्टम के तहत gujarat में 1 किलो तुअर दाल, 1 किलो चना, नमक और शक्कर, इसका भी वितरण आज यहीं से यही एटीएम के माध्यम से होगा। आज gujarat में बनी हुई मेड इन इंडिया से ज्यादा मेड इन gujarat एक अन्न आपूर्ति मशीन का भी उद्घाटन हुआ। सेंट्रल बैंक डिजिटल करेंसी जिसके माध्यम से, जिसके बारे में मैंने पहले कहा, पीडीएस का पायलट का शुभारंभ भी हुआ। सीआरएस के तहत गरिमा पोषण कार्यक्रम के भी चेक वितरित किए गए और consumer education and research centre और gujarat सरकार के कंज्यूमर अफेयर्स डिपार्टमेंट के बीच में कई एमओयू भी हुए हैं।
દરમિયાન શ્રી શાહ આજે સાંજે શિવરાત્રી પર્વ નિમિત્તે વડોદરામાં સુરસાગર સરોવરના મધ્યમાં આવેલા શ્રી સર્વેશ્વર મહાદેવ મંદિરે મહાઆરતી કરશે. આજે દેશભરમાં મહાશિવરાત્રીનો તહેવાર ભક્તિ અને આધ્યાત્મિક ઉત્સાહ સાથે ઉજવવામાં આવી રહ્યો છે. ભગવાન શિવના ભક્તો માટે સૌથી પવિત્ર દિવસ માનવામાં આવે છે. આ દિવસે ઉપવાસ, વિશેષ પ્રાર્થના અને મંદિરોમાં રાતભર પૂજા દ્વારા ઉજવવામાં આવે છે. હજારો ભક્તો શાંતિ અને સમૃદ્ધિ માટે આશીર્વાદ મેળવવા માટે તીર્થ સ્થળોએ સ્નાન કરે છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણન અને પ્રધાનમંત્રી narendra modi એ આજે મહાશિવરાત્રીના શુભ અવસર પર લોકોને શુભેચ્છાઓ પાઠવી છે. રાષ્ટ્રપતિએ પોતાના સંદેશમાં પ્રાર્થના કરી કે ભગવાન શિવના આશીર્વાદ બધા નાગરિકો પર રહે અને ભારત પ્રગતિ કરતું રહે. સોશિયલ મીડિયા પોસ્ટમાં ઉપરાષ્ટ્રપતિએ કહ્યું કે કાશીથી રામેશ્વરમ સુધી આ પવિત્ર તહેવારને દેશની શાશ્વત અને અખંડ આધ્યાત્મિક પરંપરાનું જીવંત પ્રતીક છે. તેમણે કહ્યું કે મહાદેવ અને માતા પાર્વતીના આશીર્વાદ તમામના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સારું સ્વાસ્થ્ય લાવે છે. પ્રધાનમંત્રી narendra modiએ તેમના સંદેશમાં પ્રાર્થના કરી કે ભગવાન શિવના આશીર્વાદ તમામ નાગરિકો ઉપર રહે અને દેશ સમૃદ્ધિની નવી ઊંચાઈઓ પર પહોંચે. લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલાએ મહાશિવરાત્રીને શ્રદ્ધા, પસ્તાવો અને આત્મનિરીક્ષણનો તહેવાર ગણાવ્યો. શ્રી બિરલાએ કહ્યું કે ભગવાન શિવ લોકોને પ્રતિકૂળ પરિસ્થિતિઓમાં પણ ધીરજ રાખવાનું શીખવે છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahએ ભગવાન શિવના આશીર્વાદથી તમામ નાગરિકોના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે તેવી શુભેચ્છા પાઠવી હતી. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો.
પ્રધાનમંત્રી narendra modiએ હેરત પોસ્ટ નિમિત્તે કાશ્મીરી પંડિત સમુદાયને શુભેચ્છાઓ પાઠવી. સોશિયલ મીડિયા પોસ્ટમાં પ્રધાનમંત્રીએ કહ્યું કે આ તહેવાર સમુદાયની સમૃદ્ધ પરંપરાઓને પ્રતિબિંબિત કરે છે. તેમણે દરેકના જીવનમાં ખુશી અને સમૃદ્ધિની શુભેચ્છા પાઠવી અને આશા વ્યક્ત કરી કે આ શુભ અવસર સફળતાના નવા દ્વાર ખોલશે. આંતરરાષ્ટ્રીય અવકાશ મથકમાં અમેરિકન અંતરિક્ષ એજન્સી નાસાના ચાર નવા અવકાશયાત્રીઓ પહોંચ્યા છે. ચાર અવકાશયાત્રીઓ સ્વાસ્થ્ય કારણોસર પરત ફર્યા હતા. છેલ્લા 65 વર્ષમાં પહેલીવાર હતું જ્યારે નાસાએ સ્વાસ્થ્ય કારણોસર અવકાશયાત્રીઓને પરત બોલાવ્યા હતા. તેમના પાછા ફર્યા બાદ ફક્ત ત્રણ અવકાશયાત્રીઓ આંતરરાષ્ટ્રીય અવકાશ મથક પર રહ્યા. નવ નવા અવકાશયાત્રીઓ લગભગ 9 મહિના સુધી અવકાશ મથક પર રહેશે, જેમાં અમેરિકાના બે અને ફ્રાન્સ અને રશિયાના એક એક અવકાશયાત્રીનો સમાવેશ થાય છે. આઈસીસી ટી20 ક્રિકેટ વિશ્વકપમાં ગ્રુપ એ આજે ભારત અને પાકિસ્તાન વચ્ચે કોલંબોના આર પ્રેમદાસા સ્ટેડિયમ ખાતે મુકાબલો થશે. આ મેચ ભારતીય સમય મુજબ સાંજે 7 વાગે શરૂ થશે. બંને ટીમોએ તેમની શરૂઆતની બે મેચ જીતી છે અને દરેકે 4 પોઈન્ટ મેળવ્યા છે, જેના કારણે આજની મેચ સેમીફાઇનલમાં સ્થાન મેળવવા માટે મહત્વપૂર્ણ બની છે. અન્ય બીજી મેચ અમેરિકા અને નામીબિયા વચ્ચે ચેન્નાઈના એમ.એ. ચિદમ્બરમ સ્ટેડિયમ ખાતે બપોરે 3 વાગે રમાશે. ભારતીય મહિલા ક્રિકેટ ટીમ આજે સિડનીમાં ત્રણ મેચની શ્રેણીના પ્રથમ ટી20 આંતરરાષ્ટ્રીય મેચમાં ઓસ્ટ્રેલિયા સામે ટકરાશે. આ મેચ ભારતીય સમય મુજબ બપોરે 1:45 શરૂ થશે. ભારતીય ટીમની આગેવાની હરમનપ્રીત કૌર કરશે. હરમનપ્રીતે કહ્યું કે ભારતીય ટીમનો હેતુ તમામ લક્ષ્યોને પ્રાપ્ત કરવાનો છે. ભારતીય સૈન્યના સિગ્નલ્સ કોર્પ્સ આજે તેમનો 116મો સ્થાપના દિવસ ઉજવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે 1911માં આ દિવસે સ્થાપના થઈ ત્યારથી સિગ્નલ કોર્પ્સે ભારતીય સેનાના સંદેશાવ્યવહાર ઇકોસિસ્ટમમાં પરિવર્તન લાવ્યું છે. સિગ્નલ્સ કોર્પ્સે 21મી સદીની ડિજિટલ ક્રાંતિ સાથે ગતિ જાળવી રાખી છે. આજના સંઘર્ષના સંપૂર્ણ સ્પેક્ટ્રમમાં બહુપરમાણીય ખતરા વાતાવરણમાં કાર્ય કરવા માટે ભારતીય સેનાની માંગને પૂરી કરવા માટે અદ્યતન આધુનિક સંદેશાવ્યવહાર તકનીકોનો ઉપયોગ કરવા માટે કોર્પ્સ સારી રીતે તૈયાર છે. તેમના સંદેશમાં Signal Officer in Chief Lieutenant General Vivek ડોગરાએ આ પ્રમાણે જણાવ્યું.
आज मुझे 116वें कोर ऑफ सिग्नल्स के रेजिंग डे पे बड़ा गर्व महसूस हो रहा है और यहीं पर मैं अपना एक बड़ा हम्बल सा और रिस्पेक्टफुल ट्रिब्यूट देना चाहूंगा अपने उन साथियों के साथ जिन्होंने सुप्रीम सेक्रीफाइस दिया है। उनकी शहादत हमें आज भी मोटिवेट करती है और इंस्पायर करती है कि हम देश के लिए ऐसे ही एकदम अडग होकर अच्छा काम करते रहें।
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi એ 1 લાખ કરોડના શહેરી પડકાર ભંડોળ યુસીએફને મંજૂરી આપવા બદલ કેન્દ્રીય મંત્રીમંડળની પ્રશંસા કરી. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ આજે ગુજરાતના ગાંધીનગરમાં દેશની પ્રથમ કેન્દ્રીય બેંક ડિજિટલ ચલણ આધારિત જાહેર વિતરણ વ્યવસ્થાનું ઉદ્ઘાટન કર્યું. હર હર મહાદેવના નાદ સાથે આજે દેશભરમાં મહાશિવરાત્રી પર્વની ધાર્મિક આસ્થા અને હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ રહી છે. આંતરરાષ્ટ્રીય અવકાશ મથકમાં અમેરિકન અંતરિક્ષ એજન્સી નાસાના ચાર નવા અવકાશયાત્રીઓ પહોંચ્યા. અને આઈસીસી ટી20 ક્રિકેટ વિશ્વકપમાં આજે ભારત અને પાકિસ્તાન વચ્ચે કોલંબોમાં મુકાબલો થશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ 2:30 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
ये है akashvani का Ahmedabad, बड़ौदा, राजकोट और भुज केंद्र।